ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભા મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં પ્રથમ પ્રશ્નોત્તરીના સમયમાં વિરોધ પક્ષના ભરતભાઈ બુધેલિયાનો યુસીડીના સંદર્ભે પ્રશ્ન હતો, પરંતુ તેમણે મને જવાબ મળી ગયો હોવાનું જણાવ્યું હતું. જ્યારે શાસક પક્ષના કોર્પોરેટરોએ બુદ્ધિપૂર્વક વિવિધ પ્રશ્નો ઉપસ્થિત કરીને મહાનગરપાલિકા અને સરકારે કરેલા કામોના ગુણગાન કરાવ્યા હતા, જેમાં એક કલાક પૂર્ણ થઈ ગયો હતો. ત્યારબાદ અઢાર ઠરાવો ઉપર એક પછી એક ચર્ચા વિચારણા શરૂ થઈ હતી, જેમાં બાર નંબરનો લીઝપટ્ટાનો ઠરાવ હતો, જેમાં વિરોધ પક્ષે કોર્ટ મેટર સહિતના મુદ્દાઓ ઉઠાવી વિરોધ કર્યો હતો. આખરે બહુમતીના જોરે આ ઠરાવ પાસ થયો હતો, જ્યારે અન્ય તમામ ઠરાવો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. જો કે ભાજપ અને કોંગ્રેસના કોર્પોરેટરો વચ્ચે વિવિધ મુદ્દે ઉગ્ર ચર્ચા થઈ હતી. જો કે એક સમય વિરોધ પક્ષના કોર્પોરેટર ભરતભાઈ બુધેલિયાએ શાસક પક્ષ એટલે કે ભાજપ દ્વારા ચેકથી પેમેન્ટ લેતા હોવાનો આક્ષેપ કરતા થોડી ક્ષણો માટે ખળભળાટ મચી ગયો હતો.
આપના ધ્યાનમાં છે તેમ સાહેબના ધ્યાનમાં છે, ફોરફિટ કરી જ છે અને જેણે કરી એને અભિનંદન આપવા જોઈએ. પણ આજની તારીખે માન્ય અધ્યક્ષશ્રી હું કહી રહ્યો છું કે આવી હજી જેણે ધંધો ન ચાલુ કર્યો હોય ને તો એક ફેરી ખાટું ખકડાવી નાખ. સાહેબ, આની પહેલા કેમ ડિમોલેશનમાં ખાટું ખકડાવતા હતા, એમ ખકડાવીને આવી એક બે જગ્યા જો પરત લ્યો ને તો ફરીથી અભિનંદન અમે આપશું. હોય ન હોય તો વાત અલગ રહી, બોડી તો મહિના પછી છે, પણ હવે દાખલા બેહાડતા શીખીએ સાહેબ આપણે પ્રજા.
કાર્ય નંબર બે સર્વાનુમતે મંજૂર. કાર્ય નંબર ત્રણ.
લાઈન તોડોમાં તમે આ તો હું સમજી મારે કોઈ મારો વાંધો નથી, કોઈ કોઈ સવાલ.
ના ના, પણ તમે તમે વાત કરો છો.
મેં તો પહેલા પહેલા જ કીધું એવા સો ટકા સારા જ નિયમો કર્યા છે એવું મેં આપને પહેલા કીધું.
હાલ જે નિયમ મૂકેલા છે અને તબક્કાવાર આમાં
તો અમને પહેલા વિશ્વાસમાં લીધા હોત તમે તો અમે કંઈક નવા સજેશનો આપે, ઘણા સજેશનો અમારી પાસે પડે છે, એવું નથી.
આપણે બેસીએ આપણે બેસીએ
સજેશન પછી કરવું ન કરવું તમારે ઈચ્છાની વાત છે.
ના જી, ચોક્કસ આપને જે
આપણે ભરતભાઈ, હે ભરતભાઈ,
અને નવા સજેશન હવે નવા અમારા અમારા કંઈ નવા કોઈ સજેશન હોય તો તમે કેવી રીતે લઈ શકવાના?
સજેશન હશે.
તમે બોર્ડમાં પાસ કરો છો ને.
જી નહીં, હું આપને કહું કઈ રીતે લઈએ.
કહું કહું એટલે ભરતભાઈ એવું છે કે નહીં?
અમે અમારું હાલનું આ આયોજન છે, આ હાલના તબક્કા.
એને બીજા જે લાભો મળવાના હતા એ પણ રકમ ચૂકવી અને હું જે તે વખતના કમિશનરશ્રીને અભિનંદન આપું છું કે એમને બેંકમાંથી માથાકૂટ કરીને એને મળવાપાત્ર લગભગ લગભગ ચાલીસ લાખ રૂપિયા જેટલી માતબર રકમ આ રાજુભાઈના પરિવારને અપાવવા માટે તેને આપણા જે બેંકમાં નિયમો પ્રમાણે ખાતા ખોલ્યા છે. અત્યારે પણ આજના કર્મચારીઓમાં પણ જે વીમો મળવાપાત્ર છે એવા બેંકના નિયમો સાથે એફિલિએશન કરીને જ્યારે એનો પગાર.
હોય તો એનો મતલબ એવું નથી વિઝિટે ત્યાં એને વિઝિટે ત્યાં આવો એવું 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 નક્કી કોણ કરે?
સૌથી સિનિયર જવાબદાર વ્યક્તિ છો. આપણા આ સંસ્થામાં બહારની કોઈ પણ પાર્ટી, કોઈ પણ વ્યક્તિ દખલગીરી કરી શકે નહીં, કોઈ કર્મચારીને આદેશ આપી શકે નહીં.
વિઝિટે ત્યાં આવો નક્કી કોણ કરે? મેયર સાહેબ, મેયર સાહેબ, મેયર સાહેબ, હું પણ તો એક સાથે લાવો ને, અમે સહમત છીએ, એક સાથે પટ્ટા લાવો. અમે બધા કોંગ્રેસ તરફથી લીઝ પટ્ટા રિન્યુ કરવા માટે સહમત જ છીએ. એક એક સાથે લાવો ને, કટકે કટકે શું કરવા લાવો છો? સો નંબરનો ઠરાવ બધા ભેગા થઈને કર્યો છે મેં.
માનનીય અધ્યક્ષશ્રી, આ બધી વાત કરતા કરતા જે સીધી રીતે આક્ષેપ કરવામાં આવે છે એ બરોબર બિલકુલ આક્ષેપ આવી રીતે કરવાનો કોઈ અધિકાર નથી.
અને પેમેન્ટ લે તો પાર્ટીના ફંડ ફંડ બચે. અરે આક્ષેપ એને હું ખુલ્લેઆમ કહું છું કે તમે તમે ચેકથી પૈસા લો છો, ચેકથી, એમાં ચેકથી પૈસા લો છો, ખુલ્લેઆમ ચેકથી પૈસા લો.
કોઈ કોઈ આધાર વગરના આક્ષેપો કરી અને ગેરમાર્ગે દોરે એવી એવી રીતે એને બેસાડી દેવા જોઈએ. આવી રીતે.
અહીંના જે તે વિભાગના કર્મચારીઓ આ કાર્ય કરી શકે, કોઈએ આમાં દખલમારી કરવી શકે નહીં, જેની સર્વે લોકો નોંધ લેવામાં આવે. જીતુભાઈ, તમે વિરોધ પક્ષના નેતા ઉપરાંત તમે ટ્રસ્ટી છો, આપને આપની ફરજની ખ્યાલ હોવો જોઈએ.
એ કોઈ સાથે વિઝિટ લેવા માટે ન હતા, માત્ર ને માત્ર ત્યાં એક લગ્ન પ્રસંગ હતો અને અમે સાથે હતા.
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય અધ્યક્ષશ્રી, હું બોલી હું બોલી રહ્યો છું, હું બોલી રહ્યો છું, હું બોલી રહ્યો છું સાહેબ.
એ જ જગ્યાએ ત્યાં લગ્ન પ્રસંગ હતો ને અને એક જ એક હે લે આ પૂછી
વારો આવે ત્યારે બોલો ને, પણ કેમ વચ્ચે ઊભા રહીને બોલો છો? અધ્યક્ષશ્રી, અધ્યક્ષશ્રી, આને પછી મારો વારો છે, તમે એમને બેસાડી દો. મારી વિનંતી છે.
જીતુભાઈ પછી બોલ બોલજો, તમ તારે બોલજો, પણ પછી બોલજો. રાજુભાઈ બોલો.
માન્ય અધ્યક્ષશ્રી, આવું છે.
તમે હસ્તી રાખો. અરે યાર, તમે આ આ આ સારા વિચાર લઈને આવ્યા ને સાંભળો, કાનમાં નાખો કે ત્યાંના નગરસેવકોને ટેબ્લેટ આપે છે, મોબાઈલ આપે છે, તો મેં એકલા એકલા લેશે એટલે થોડીક બળતરા તો થાય ને, બરાબર છે ને? તો માન્ય અધ્યક્ષશ્રી, એક
ભાઈ કહી દો. એક મિનિટ જયદીપભાઈ
બે ત્રણ વસ્તુ ઉપર આવી રીતે જમીન લીધી છે ને એની ઉપર પણ પગલાં લેવાય અને જેટલા કેસ આવા હોય તમે સ્થળ તપાસ કરો. પંચરોજ
દાખલા તરીકે આમાં બહેનોના મોટા ભાગે ગૃહ ઉદ્યોગમાં અથાણા, પાપડ એવી પ્રકારની ગૃહ ઉદ્યોગની વસ્તુ હોય છે, તો એનો કાચું માલની ખરીદી.
આપી રહ્યા છે.
પણ મારી એક યાર આ બોલવા કેમ નથી દેતા યાર? તમને હું વાંધો છે મારી હારે? માન્ય અધ્યક્ષશ્રી, આવા અન્ય મહાનગરમાં ડિજિટલ સાથે ચાલવી અને અહીંયા હજી તમે તો અમને આ જ આપ્યા છે, મહાનગર સુરત, રાજકોટ, બરોડા આજે ટેબ્લેટ આપે, મોબાઈલ આપે.
ડ્રેનેજની લાઈનો હું મારી એક એક મેં મારી વાત મારી હા મારી વાત છે, મેં પ્રશ્ન મેં પ્રશ્ન એટલે મેં વિડ્રો કર્યો અગત્યના પ્રશ્ન લેવા માટે.
સાહેબ એક મિનિટ, તમારો પ્રશ્ન પૂછવાનો હોય,
તો બિનજરૂરી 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 બિનજરૂરી
તમારો પ્રશ્ન અહીંયા નોંધાયેલો છે, તમારો વારો આવે એટલે તમને કહેવામાં છે.
માન્ય અધ્યક્ષશ્રી,
મારી મારી અંગત વિનંતી, પાંચ વર્ષ શાંતિથી આપણે બોર્ડ ચલાવ્યું છે.
હાજી, ઓકે ઓકે, હાજી હાજી હાજી,
મારું સૂચન જ છે કે આવું તમે નહીં કરો.
ઓકે ઓકે.
મને મને જે અગત્યના પ્રશ્નો છે, આપણે રિંગ રોડ પંદર પંદર સોળ સોળ વર્ષથી બનાવીને રાખતા
ઈ તમારો પ્રશ્ન
પછી એમનો વારો આવે ત્યારે
અગત્યના પ્રશ્નો હતા. હું તમારે એમને હું ઉજાગર કરવા માંગતો હતો કે પહેલા અગત્યનો પ્રશ્ન આ છે.
તમારો પ્રશ્ન આવે ત્યારે
મેં વિનંતી કરી કે હું વિડ્રો કરું છું, મને આ પ્રશ્ન
ભરતભાઈ, તમારો પ્રશ્ન અત્યારે પહેલો ચાલુ છે, તમારો પ્રશ્ન પહેલો ચાલુ છે, તેમાં ચર્ચા થઈ રહી છે.
એમનો વારો આવે ત્યારે બોલે ભરતભાઈ.
પહેલો ચાલુ છે. આપણે છેલ્લા બે ત્રણ બોર્ડથી જોઈએ છે કે કારણ વગરના પ્રશ્નો એક કલાકનો ટાઈમ પ્રશ્નોત્તરી અમારી હોય, પ્રશ્નોત્તરીમાં એક મહિનામાં ઠરાવ ગમે
નહીં નહીં, કોઈ કારણ વગર બોલતું હોય,
હવે
કરીને ઉગાડવાના જે ધંધા ચાલુ થયા છે એ વ્યાજબી નથી.
કોઈ કારણ વગર ના બોલતું હોય, જે કામ થયેલું છે, માન્ય અધ્યક્ષશ્રી, જે પણ કામગીરી થઈ,
રાજુભાઈ બાબરિયા.
મારું અંગત મંતવ્ય એવું છે કે એક જોગવાઈ એવી ઉમેરો કે જ્યારે મારા પ્રશ્નોત્તરીમાં મારો વારો ચાલતો હોય ત્યારે વચ્ચે કોઈ બોલે એને ઓટોમેટિકલી એ મુદ્દા પૂરતો એમને સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે બોર્ડની ગરિમા જળવાતી નથી. અહીંયા મારી અમે અમે અમારા પક્ષ તરફથી કહીએ છીએ, અમે અમે આક્ષેપ નથી કરતા શાસક પક્ષ તરફથી, તો ગરિમા જળવાઈ રહે એટલા માટે એક જોગવાઈ એમાં નક્કી કરો મેયર સાહેબ કે જે પ્રશ્નોત્તરી હોય, જે સભ્ય બોલતા હોય, વચ્ચે કોઈ પણ ઊભો થઈ જાય તો એ પૂરતા એ પૂરતા એ મુદ્દો જે પ્રશ્નોત્તરીમાં દસમો નંબરની પ્રશ્નોત્તરી હોય તો દસમા નંબરમાં અથવા પ્રશ્નોત્તરી કાળમાં પણ બોલે તો એ પ્રશ્નોત્તરી કાળ દરમિયાન એમને સસ્પેન્ડ કરવામાં, એટલે ઓટોમેટિક સસ્પેન્ડ થઈ જાય એવી એક જોગવાઈ આમાં કરો તો વધારે સારું.
જી, આપના એક ધ્યાન દોરીશ.
ચેરમેન સાહેબ, આ અગત્યનું છે, આપણી ગરિમા જળવાતી નથી. ઉત્તરોત્તર બોર્ડમાં ગરિમા અમે જોઈએ છીએ, વર્ષોથી અમે બેઠા છીએ બોર્ડમાં, તો આપણું સ્તર ધીમે ધીમે નીચું, ખૂબ જ નીચું ઉતરી ગયું છે એવું હું અંગત રીતે માનું છું. એક એવી જોગવાઈ કરો.
માન્ય.
બીજી જોગવાઈ મેં કીધું, હવે અમે ફરિયાદ નથી કરતા, પણ આવું તમે સુંદર આયોજન, તમે મહેનત કરી છે, સો ટકા સારા જ તમે જે નિયમો લાવ્યો સારા જ હશે એવું માનું છું.
એવા અનેક લોકો જે ગરીબ અને મધ્યમ પરિવારના લોકો છે, એના સ્કિલ બેઝ કામ કરવા માટે થઈને એની પડેલી અંદર શક્તિઓને ઉજાગર કરવા માટે થઈને આશરે લગભગ જે આંકડાઓ ઉપર જોવા જઈએ તો લગભગ લગભગ ત્રીસ ચાલીસ હજાર લોકોએ આ યુસીડી વિભાગનો પીએમ સ્વનિધિ યોજનાનો લાભ લીધો છે. માન્ય અધ્યક્ષશ્રી, આજે માણસ પૈસા વગર ધંધો કરવા માટે મૂંઝાતો હોય, માન્ય અધ્યક્ષશ્રી, આ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં વડાપ્રધાન દેશના છે અને કેન્દ્રની અંદર જે રીતે ગ્રાન્ટ ફાળવીને એક સેવાળાનો માણસ મારો કપરાની દીકરીને શાકની લારી ચલાવવી હોય તો એ સ્વનિધિની યોજના નીચે ચલાવે, આવા ઉદ્દેશ સાથે આ સ્વનિધિ યોજના કામ કરી રહી.
ભાવનગર મહાનગરપાલિકાની આજની સાધારણ સભા હતી, તેમાં એકથી અઢાર કાર્ય લેવામાં આવ્યા હતા. એક કાર્ય જે બાર નંબરનું કાર્ય હતું તેમાં થોડી ચર્ચા થઈ હતી. તેમાં વિપક્ષ માનતા નહોતા અને તેમનું માનવું જુદું હતું, તેથી તેમને આ કાર્યને મતદાન ઉપર લેવામાં આવ્યું હતું અને તેમાં મતદાનથી પાસ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પંદરથી અઢાર આપણે નવા નિયમ બનાવવા જઈ રહ્યા છીએ તેના કાર્યની નોંધ હતી અને તેમાં ચર્ચા થઈ, ખૂબ સારું જાણવા મળ્યું બધાને. અને આ પણ આપણે સર્વાનુમતે મંજૂર કર્યું હતું. બાર નંબરના કાર્ય સિવાય એકથી અઢાર, એમાં બાર નંબરને બાદ કરતાં તમામ કાર્યો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. આજે સાધારણ સભા જે મળી હતી તેમાં ખૂબ સારી રીતે, વ્યવસ્થિત રીતે ચર્ચા વિચારણા થઈ અને વિપક્ષે પણ ખૂબ સારો સહકાર આપ્યો અને નવા નિયમો કરવા જઈ રહ્યા છીએ. ભાવનગરના હિતાર્થે જે કાંઈ આપણે વિકાસ કરી રહ્યા છીએ તેમાં આપણે સૌ અમારા નગરસેવકોએ સાથ સહકાર આપ્યો હતો.
અધ્યક્ષ સ્થાને શ્રી કાંઈ હતા?
અધ્યક્ષ સ્થાનેથી નહોતા, પણ એક વધારાનું કાર્ય વિપક્ષી નેતા જીતુભાઈ સોલંકીએ મૂક્યું હતું, જેનો નિયમ આપણે અમલમાં જ છે, જેનું કામ આપણે કરી જ રહ્યા છીએ. તેથી તેઓ એક વધારાનું કાર્ય કર્યું હોવા છતાં આપણે એને મતદાન ઉપર લાવીને તે આપણે પાસ કર્યું નહોતું.